ત્યારે સુરતમાં ઓલપાડના કીમ ખાતે પૂતળાનું દહન કરવામાં આવ્યું, જેમાં આતંકવાદીઓના પૂતળાના દહનનો કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે હિન્દુ સંગઠનો દ્વારા આતંકીઓના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. તો કાશ્મીરમાં બનેલી ઘટનાને લઈને ભારતભરમાં મોટા કાર્યક્રમો થઈ રહ્યા છે, ત્યારે મોટી સંખ્યામાં લોકો પણ અહીં હાજર રહ્યા હતા. ત્યારે હાજર રહેલા લોકોએ મૃતકોને શ્રદ્ધાંજલિ પણ પાઠવી હતી.
ઓમ શાંતિ. જમ્મુ કાશ્મીરના પહલગામમાં જે આતંકવાદી હુમલો થયો અને એમાં પ્રવાસી તરીકે સત્યાવીસ જેટલા નિર્દોષ નાગરિકોની હત્યા કરવામાં આવી છે, એ ષડયંત્ર, એ કાવતરાને અને એ આતંકવાદી પ્રવૃત્તિને અમે કડક શબ્દોમાં વખોડીએ છીએ. આજરોજ કીમ ગામમાં હિન્દુ યુવા સંગઠન દ્વારા આ કાર્યક્રમને સંદર્ભે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ, બહેનો તેમજ બાળકો જોડાયા હતા અને સૂત્રોચ્ચાર સાથે આ આતંકવાદી પ્રવૃત્તિની કડી નિંદા કરી હતી. તેમજ જે મૃતકો છે એમના પરિવારજનો સાથે અમે ઊભા છીએ એમની સાંત્વના આપવા માટે, અને જે આ આફતની ઘડી આવી છે એમના માટે બે મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. તેમજ આવી આતંકવાદી પ્રવૃત્તિને સમર્થન આપનારી માનસિકતાવાળા લોકોને અમે પૂતળા દહન કરી અને એનો ઘોર વિરોધ કર્યો હતો. ભારત સરકારને અમે માંગ કરીએ છીએ કે આવી પ્રવૃત્તિ બંધ કરવા માટે આ દેશનો દરેક નાગરિક તમારી સાથે છે. આવી ઘટના હવે પાછી ન બને એના માટે સરકાર તરફથી જે પણ પગલાં લેવાના હોય એ પગલાં તમે લો. આ દેશનો એક એક નાગરિક તમારી સાથે છે. ભારત માતા કી જય.